આપણા સમાજમાં દીકરીના દાન ઓછા છે માન, એના ઓછા સન્માન. આપણા સમાજમાં દીકરીના દાન ઓછા છે માન, એના ઓછા સન્માન. કેવું ગીત લાગે છે ને? ગીત સાંભળ્યું એટલે હૈયું ભરાઈ જાય. ખરેખર એવું લાગે છે ને? એવું લાગતું હોય તો કોમેન્ટ કરો, કારણ કે આજ કંઈક એ જ વિષય ઉપર વાત કરવાની છે. તો કેમ છો બધા, મજામાં ને? પરમાર કૈલાસબેન આપ સૌને જય શ્રી કૃષ્ણ. ગીત યાદ આવતું હતું, કેટલાય ટાઈમથી ગીત યાદ આવે છે, એટલે એમ થયું કે જરાક તમને લોકોને પણ એ ગીત વિશે કહું. એ ગીત પહેલાં હતું અને અત્યારે શું છે એ વિશે કહું. તો બન્યા રહેજો વિડીયોમાં. પહેલાં અમે સ્કૂલમાં ભણવા જતા હતા. સ્કૂલમાં પ્રાર્થના ખંડમાં પ્રાર્થના થઈ ગયા પછી દરરોજે બે દીકરીઓને સ્ટેજ ઉપર જવાનું હોય અને ગીત ગાવાનું હોય. તો જેને જે ગીત આવડે એ ગાવાનું હોય. તો આ ગીત પણ સ્ટેજ ઉપર ગવાતું હતું અને જે પ્રાર્થના ખંડમાં બધા ઊભા હોય વિદ્યાર્થી, એ બધા પણ ગાતા હોય. બહુ સરસ ગીત હતું. અને ત્યારે જ્યારે અમે સ્કૂલમાં ભણતા હતા ત્યારે આવો સમય પણ હતો કે દીકરીઓને ઓછી ભણાવવામાં આવતી હતી. દીકરીઓ વિશે એવું કહેવામાં આવતું હતું કે એને તો પારકા ઘરે જ આવવું છે ને એને ભણાવીને શું કરવું છે. ત્યારે દીકરીઓના ઘર ભાંગતા નહોતા. સોરી, દુઃખ લાગે એવી થોડીક વાત છે, પણ જેને દુઃખ લાગે એ વાત વિચારજો અને પછી દુઃખ લગાડજો. ત્યારે દીકરીઓ ઓછી ભણેલી હતી, પણ મા બાપની આબરૂની દીકરીઓને ખબર હતી. મા બાપની આબરૂ કેમ સાચવવીને એ દીકરીઓને આવડતું હતું. મા બાપ, હાહરવેલ, મામા મોહાળ, કાકા કુટુંબ, દરેકની માન મર્યાદા લાજ દીકરીઓને સાચવી શકતી હતી. અને ત્યારે આ ગીત ગવાતું હતું કે આપણા સમાજમાં દીકરીના દાન ઓછા છે માન, એના ઓછા સન્માન. પણ ત્યારે અમે સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે ખરેખર દીકરીઓને દુઃખ હતું, સાસરિયામાં દુઃખ હતું. કેવું? દહેજ કે દહેજ પ્રથા. દીકરીઓને અમુક અમુક જગ્યાએ દહેજ હાટું થઈને બાળી નાખતા હતા, મારી નાખતા હતા, હેરાન કરતા હતા. પણ ત્યારે આટલું બધું અત્યાચાર જે આજના સમયમાં છે ને એ ત્યારે નહોતો થતો દીકરીઓ ઉપર. અને આજના સમયમાં દીકરીઓ ઉપર અત્યાચાર નથી. અત્યારે દીકરીઓને ભણાવી ગણાવી નરેન્દ્ર સાહેબ, નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન એમ કહે કે બેટી બચાવો બેટી પઢાઓ, અને દરેક ઘરમાં દીકરીઓ ભણે છે, આગળ વધે છે, પગભર થાય છે, પાયલોટ બને છે, રેલગાડી ચલાવે છે. એટલે અત્યારની દીકરી પગભર છે, દુઃખી નથી, હેરાન નથી. બધાને સાંભળીને એમ થશે કે એમાં કૈલાસબેન હું નવીન વાત કરી, એ તો બધાને ખબર છે. આમાં ઘણા એવી પણ કદાચ કોમેન્ટ કરશે કે એ તો બધાને ખબર છે. પણ હવે જે હું કહું છું ને એ સાંભળો. જ્યારે જ્યારે ફોન ખોલવીને તમે લોકો પણ કદાચ મારી જેમ આવા સમાચાર જોતા હશો, સાંભળતા હશો કે પત્નીએ પ્રેમી સાથે મળીને પતિના કટકા કરી નાખ્યા. એક આંતરા દિવસે આવા સમાચાર આવે છે. ન આવતા હોય તો કયો કે બેન નથી આવતા એમ. એક આંતરા દિવસે. પહેલાં તો આપણા ભારતમાં એવું નહોતું થતું, જે આમ દૂર દૂર બધાએ, આપણે કોઈના દેશના નામ નથી લેવા, ફલાણા ઢીકણા બધાના બીજી ભાષાવાળા એવું બધું કરતા હતા અને આપણને સમાચાર જોવા મળતા હતા. પણ અત્યારે આપણે જ્યાં રહેવી છીએ ત્યાં એવું થવા માંડ્યું છે કે પત્નીએ પ્રેમી સાથે મરી અને મળી અને પતિની કરપીણ હત્યા કરી નાખી. તો હવે પહેલાં જે જીવન હતું એ સારું હતું કે અત્યારે છે એ સારું છે? દરેક બાયુ એવી નથી હોતી કે જે પતિની હત્યા કરી નાખે. અને પહેલાંના જમાનામાં દરેક પુરુષો એવા નહોતા કે જે પત્નીની હત્યા કરી નાખે. પહેલાં અમુક અમુક ટકા જ દહેજ હાટું થઈને એવા કિસ્સા આવતા હતા કે કોઈ મહિલાઓને બાળીને મારી નાખતા હતા કે કોઈને કાંઈ પણ રીતે મારી નાખતા હતા, એવા ઓછા કિસ્સા આવતા હતા. અને અત્યારે એક આંતરા દિવસે, એટલે કે ઓલા છાસવારે કહે ને એવી રીતે છાસવારે એવા સમાચાર આવે છે. કાં હિન્દી ભાષાવાળાએ કોઈકે મારી નાખ્યા હોય, કાં આપણા ગુજરાતીએ કોઈકે મારી નાખ્યા હોય. અને અમુક અમુક જગ્યાએ તો એવા એવા કિસ્સા બને છે કે લગ્ન કરી અને તરત એના ઘરવાળાને મારી નાખે છે.
દીકરીઓ, આજની દીકરીઓ, દરેક દીકરીઓને હો, પાછા મનમાં ન લઈ લેતા કે અમારી દીકરી એમ, તમારી દીકરીઓને આપણે નથી કહેતા, પણ જે આવા કિસ્સા આવે છે ને એની દીકરીઓને કેવી છે. એટલે આ ગીત રહ્યું ને કેટલાય દિવસથી મારા મગજમાં ગુંજા રાખતું હતું, એટલે આજે તમને કહી દીધું કે આપણા સમાજમાં દીકરીના દાન ઓછા છે, માન એના ઓછા સન્માન. પણ ત્યારે દીકરીઓના માન સન્માન ભલે ઓછા હતા, પણ ત્યારે દીકરીઓ મા બાપ, કાકા કુટુંબ, મામા મોસાળ અને હાહરવેલ બધેની આબરૂ હાંચવી લેતી હતી. અને અત્યારનું તમે જોઈ લો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.